અમરેલી તાલુકાના સારકુંડલાના છાપરી ગામના બેલોની તબિયત લથડી એસઆઈઆરની કામગીરી કરતા શિક્ષકને આવ્યો હાર્ટ એટેક રાજેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામના શિક્ષકને શાળા પરિસરમાં આવ્યો હાર્ટ એટેક બેલોની મતદાર યાદી તપાસ કરતા શિક્ષકને આવ્યો હાર્ટ એટેક એસઆઈઆરની કામગીરી કરતા શિક્ષકને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા તાત્કાલિક એક દ્વારા હોસ્પિટલ ખસેડાયા પ્રથમ વિચપડી બાદ સારકુંડલા અને અમરેલી ખાનગી હોસ્પિટલમાં સારવારમાં શિક્ષક ખસેડાયા અશોક મળવર અમરેલી મારું નામ ડૉક્ટર ધ્રુવ મહેતા છે હું એમ્સ હોસ્પિટલ મેડિકલ ઓફિસર છું ગઈકાલે રાજેન્દ્રસિંહ રાણા ઇમરજન્સી પર મારું પેશન્ટ આવ્યું હતું સિવિલ હોસ્પિટલથી રિફર થયેલું હતું ચેસ્ટ પેન પરસ્પિરેશન આ બધા કાર્ડિયા સિમ્ટોમ્સ સાથે પેશન્ટ આવ્યું હતું મેં ટ્રોપાઈને એ પણ પોઝિટિવ હતો ઇસીજીમાં પણ ચેન્જીસ હતા ત્યારબાદ મારા ડૉક્ટર પલ્વી મહાજન સિનિયર ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજીસ્ટ એમને આ કેસ આખો ઇન્ફોર્મ થયો અને મેમની સલાહ સૂચન અનુસાર જ એન્જિયોગ્રાફી અને એન્જીઓપ્લાસ્ટીની જે જરૂર હતી એ પ્રમાણે કર્યું છે પેશન્ટની નોન કેસ હિસ્ટ્રીમાં કંઈ ડાયા ડાયાબિટીસ કે કોઈ બીપીની બીમારી હતી નહીં તેમ છતાં પણ આ સમસ્યા અમને જોવા મળી છે અત્યારે શરીરની તંદુરસ્તીની દૃષ્ટિએ જોઈએ તો પેશન્ટ અત્યારે વાઇટલી સ્ટેબલ છે